અરવલ્લી મોડાસા કલેક્ટરશ્રી મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એસટી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના અન્યાયને લઈને આમ આદમી પાટીઁ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સરકાર દ્વારા એકાએક અધવચ્ચેથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરતા ડીબી ડામોર, આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત રાજ્ય તેમજ જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી અરવલ્લી કલેક્ટર મારફતે શિષ્યવૃત્તિ તાત્કાલિક ફરીથી ચાલુ કરવા માટે રાષ્ટ્રપતિને રજૂઆત કરવામાં આવી, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી, ભિલોડા.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ખાસ કરીને આજે અમે માનનીય જેને કહેવાય કે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી ગુજરાત સરકારને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી મારફતે એક આવેદનપત્ર આપ્યું છે અને એની અંદર ખાસ કરીને વિષય જે અંદર આલેખાયો છે એ વિષય એ છે કે પહેલી જુલાઈ બે હજાર દિવસ બે હજાર દસનો દિવસ હોય અને એ દિવસે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વસતા તમામ આદિવાસી વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર એક પરિપત્ર જારી કરે છે અને એની અંદર ખાસ કરીને પોસ્ટ મેટ્રિક પરીક્ષાઓ માટે જે ઉચ્ચતર અભ્યાસો માટે ખાસ કરીને ફાર્મસી હોય, જીએનએમ હોય, નર્સિંગ હોય વગેરે અભ્યાસો માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની જે જોગવાઈ કરવામાં આવી છે એ એકાએક ગત તારીખ અઠ્ઠાવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે આ પરિપત્ર સ્પેશિયલી જીઆર બહાર પાડી અને રદ કરવામાં આવ્યો છે. ત્યારે આ આ પત્રકાર મિત્રો મારફત, દૂરસંચાર માધ્યમો મારફત મારે સરકારશ્રીને એ જણાવવું છે કે ભાઈ, આદિવાસી વિદ્યાર્થીઓ આજે લગભગ લગભગ અડધું સત્ર થવા આવ્યું છે. વિદ્યાર્થીઓ એ અપેક્ષાએ ભણતા હતા કે અમારે મેનેજમેન્ટ કોટાની અંદર આ અમુક રકમ આવી જવાની છે, ત્યારે તમે અર્ધ જેને કહેવાય સત્ર જ્યારે એક તમે એકાએક પરિપત્ર કરો છો ત્યારે ગુજરાતભરના સાઠ હજાર વિદ્યાર્થીઓની અસર કરે છે. આદિવાસી સમાજની સ્પેશિયલી ગ્રાન્ટ ત્રણ હજાર ચારસો દસ કરોડ આવતી હોય, શા માટે તમે આ લોકોની જેની કહેવાય કે મૂળ અભ્યાસનો આપણે જ્યારે અભ્યાસ આપવા માટે બેઠેલા છે તો એનો અધિકાર શા માટે છીનવવાની કોશિશ કરો છો? નંબર એક કે તમારા મસ્ત મોટા તાઇફાઓ થાય છે, પાંચસો છસો કરોડ રૂપિયા તમે વાર્ષિક તમારા તાઇફાઓ પાછળ વાપરો છો, શા માટે આ સમાજ સામાન્ય પ્રજા કે જે પ્રકૃતિ સાથે જોડાયેલી છે એ સમાજના બાળકોને અભ્યાસથી વંચિત રાખવા પાછળનો આપણો આશ્રય શું હોઈ શકે એ આપને ખાસ જાહેર કરવું જોઈએ. માત્ર મેં એટલું જણાવીએ છીએ આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી કે ખૂબ ઝડપથી આ પરિપત્ર રદ થાય અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે, વિદ્યાર્થીઓ નિરાતે પોતાનો અભ્યાસ પૂરો કરે એવું આમ આદમી પાર્ટી ગુજરાત તેમજ ખાસ કરીને આમ આદમી પાર્ટી અરવલ્લી રજૂઆત કરે છે. એમાં અમારી સાથે ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ ડીબી ડામોર સાહેબ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી પ્રોફેસર રાજેન્દ્રસિંહ પરમાર છે, પોપટલાલ બારિયા એસટી સમાજ સેલના પ્રમુખ શ્રી છે, આ બાજુ વિજયભાઈ પટેલ છે, અમારા શંકરલાલ કટારા છે, એ પણ એસટી સમાજમાંથી બિલોંગ કરે છે અને ઇન્દુલાલ પંડ્યા, સર્વે કાર્યકર્તાઓ માન્ય કલેક્ટરશ્રી આજે રૂબરૂ મળી અને આવેદન આપ્યું છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય.